आ गए हैं आपके गांव में, आपके शहर में, आपकी गली में।
હેલો ગાઈસ, આજે અમે જઈએ છીએ બજારમાં સવારની આટલી લારી લઈને જઈએ ને બધી આઈટમો ભરીને. આ કેટલો ધંધો થાય છે જોઈએ, તમને હજી બતાવીએ કેટલો ધંધો છે.
મેળાની અંદર જઈએ, પબ્લિક તો બહુ આવે છે. હવે લારીની અંદર શું એક્સપિરિયન્સ આવે એ આપણે આજ જાણીશું.
हमारा शकल बुरा है तो क्या हुआ, फोटो में तो अच्छा दिखता हूँ ना।
તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ છે અમારા નાના ભાઈ અરમાન, જે લારીને ધક્કો મારવામાં બહુ એક્સપિરિયન્સ છે અને વેચવા માટે સૌથી પહેલાં તો જરૂરી હોય છે કે લારી સજાવી. તો કઈ રીતે સજાવી એ તમે જોઈ લો. તો જુઓ મિત્રો, આ છે આપણી બીજી દુકાન, ઘંટી અને પાર્લર. લાઈનસર બધી દુકાનો હોય, ગેરેજ હોય, હોટલ છે. અરમાનભાઈ પાણી ભરેલા પીવા માટે. આ આપણે ફિરોજ બાપુ પોતો મારેલા દુકાનમાં.
આપણે આવી ગયા છીએ હવે ફિરોજભાઈ પાસે. બોલો.
ફિરોજભાઈ ચકરી કે બીજા?
ના.
गिरीश का सुनने का गाना।
ફિરોજભાઈ મુરગીવાળા.
ફિરોજભાઈ પોતું મારેલા હવે.
દુકાનની સફાઈ ચાલુ છે સવાર સવારમાં.
આ એમના શેઠ આવી ગયા. મારે જોગીરભાઈને હવે દુકાન ચાલુ કરેલા બધી. તો મિત્રો, આ ધંધામાં સૌથી મુશ્કેલ કામ હશે લોકેશન. તો સૌથી મુહૂર્તમાં તો એ જ ગોતવાનું હશે કે કઈ જગ્યાએ ઊભું રહેવું, કઈ જગ્યાએ આપણને ફાયદો થાય, પ્રોફિટ થાય. અમારા અરમાનભાઈ બધું સાફ કરેલા વસ્તુઓ. હવે કસ્ટમરનું વેટિંગ કરીએ રહ્યા અમે. આ છે આપણી લોકેશન. સૌથી મુશ્કેલ કામ તો લોકેશનનું જ હોય કે પબ્લિક કેટલી વહેલા આવી જાય છે મેળામાં. અરમાનભાઈ, બોલો કોક.
જો બધું સાફ સફાઈ કરે ને, હવે આપણે ગ્રાહક આવે એની વાત જોઈએ છીએ.
અમારે બાજુમાં બૂટનો સેલ લાગ્યો છે. આ બાજુમાં ડુંગળી ને શાકભાજી ને એવું બધું વેચાયેલું.
10, 20 અને 30 આટલા રૂપિયાનો સેલ છે. અમારે આ અમારા ભાઈનો છોકરો આવી ગયો છે
नहीं, मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना।
જોવા માટે. એ હોમી કોમ્પ્લેક્સમાં સિક્યુરિટી ગાર્ડની નોકરી કરે.
અને આ તો ભાઈ ભાઈ આ કે હું આવ્યો પ્રોત્સાહન ઘેર આવતો.
આ લોકેશન છે. હજુ સવાર સવારનો ટાઈમ છે, ભીડ લાગશે હમણાં, તમે જોજો બપોરે વસ્તી હોય હમાતી નહીં. તો મિત્રો, આ જુઓ, બાજુમાં શાકભાજી વાળા પણ આવ્યા છે અને મેળાનો મસ્ત માહોલ જામ્યો છે હવે. કાકોસી બાજુમાં કટલરી વાળા આવ્યા છે, એના બાજુમાં કાકા છે ઓલા સવાર વાળા, ડુંગળી વાળા. આ જોઈએ હવે કેવો ધંધો થાય છે આજ. કાકા ડુંગળી વેકેરા 100ની 7 કિલો. આ બાજુ બટાકા વેકેરા 100ના 7 કિલો. તો મિત્રો, આ ઘોડા ગાડી આવી છે પઠ્ઠાવાળાની. મેળાનો મસ્ત માહોલ જામ્યો છે અને અરમાન ભાઈએ ઘરેથી માઇક મંગાવી લીધું. બોલો અરમાનભાઈ. હજી તો દાડો અડધોય નહીં આવ્યો. આવો. હમને બધા શાકભાજી ને ફ્રૂટ વાળા ને બધા છે. આ બૂટ વાળા છે. દોસ્તો, બરોબરની ગરાગીનો તાકડો આવ્યો અને હવે સ્પીકરે પણ સાથ છોડી દીધો. બેટરી પૂરી થઈ ગઈ. હવે ચાર્જિંગ કરવા જાવું છો અત્યારે. ગરાગી હવે બરોબરની હવે જોમી. તો મિત્રો, હવે સાંજના 6 વાગી ગયા હશે. ધીરે ધીરે વસ્તી ઓછી થવા માંડી છે. હવે પેકિંગ થવા માંડ્યું છે બધાને દુકાનો વાળાનું. અરમાનભાઈ, કોઈ કહેવા માંગો છો?
હવે અમારે ઘરે જવાની તૈયારી કરવી છે, હજી કલાક રહીને જવું છે.
થોડું અંધારું થાય પછી. અમારે આ બા બેઠા છે લારી લઈ.
જો આ ટ્રાફિક હવે ધીરે ધીરે ઓછું થાય રહ્યું અંદર બજારની અંદર. અરમાનભાઈ કંટાળે આજ ધંધો કરી કરી. આખા દિવસના આયેલા 7 વાગ્યેથી, 7થી 7, 12 કલાક. 7થી 7, 12 કલાક વધી છે. મિત્રો, હવે સાંજના 7 વાગી ગયા છે અને હવે અમે લારી લઈને ઘરે નીકળી ગયા છીએ.
તો આપણે લારી લઈને હવે 3 કિલોમીટર ઘર દૂર છે બજારથી, તો હવે 3 કિલોમીટર કાપવાનું છે. અને તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, કોમેન્ટ કરજો વિડીયો.
વીડિયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરજો. તમે પણ આ ધંધો ટ્રાય કરી શકો છો, બહુ સારું એક્સપિરિયન્સ છે. અમને તો મજા આવી. પૂરા 12 કલાક પૂરા કરીને અમે નીકળ્યા છીએ. બોલો અરમાનભાઈ, આગળ કોઈ?
આગળ ભાઈ કોઈ ના, હવે અંધારામાં 3 કિલોમીટરનો રસ્તો કાપવાનો છે ધક્કો મારીને.
<laughs> અંધારું થઈ જવા આવ્યું છે.